અમદાવાદમાં રથયાત્રા પહેલા આજે અમાસને દિવસે ભગવાન જગન્નાથની કરાઈ નેત્રોત્સવ વિધિ. ભગવાન જગન્નાથની નેત્રોત્સવ વિધિની સાથે ગજરાજ પૂજન પણ કરવામાં આવ્યું છે. આ સાથે ધ્વજારોહણ અને મહાઆરતી પણ કરવામાં આવી છે. અમદાવાદમાં રથયાત્રાના પંદર દિવસ પહેલા ભગવાન પોતાના મોસાળમાં જાય છે અને તે દરમિયાન તે મામાના ઘરે મીઠાઈઓ અને જાંબુ વધારે પ્રમાણમાં આરોગે છે. અમદાવાદ શહેરમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા સાતમી જુલાઈએ રવિવારે નીકળવાની છે. તે પહેલા આજે ભગવાન જગન્નાથની નેત્રોત્સવ વિધિ કરવામાં આવી છે. ભગવાન જગન્નાથની નેત્રોત્સવ વિધિની સાથે ગજરાજ પૂજન પણ કરાવવામાં આવ્યું છે. આ સાથે ધ્વજારોહણ અને મહાઆરતી પણ કરવામાં આવી છે. નોંધનીય છે કે મામાના ઘરેથી નિજ મંદિરમાં પરત ફર્યા બાદ ભગવાન જગન્નાથની નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. ધજાના દર્શનનું મહત્વ જગન્નાથ મંદિરના મહારાજે જણાવ્યું છે કે આજે સંતો અને ધર્મપુરુષો દ્વારા જગન્નાથ મંદિર પર ધજા અર્પણ કરવામાં આવે છે. એમ કહેવાય છે કે જો ભગવાનના દર્શન ન થાય તો પણ જો મંદિરની ધજાના દર્શન થઈ જાય તો દર્શન કર્યાના પુણ્યની પ્રાપ્તિ થાય છે. કેમ કરવામાં આવે છે નેત્રોત્સવ વિધિ? અમદાવાદમાં રથયાત્રાના પંદર દિવસ પહેલા ભગવાન પોતાના મોસાળમાં જાય છે અને તે દરમિયાન તે મામાના ઘરે મીઠાઈઓ અને જાંબુ વધારે પ્રમાણમાં આરોગે છે, જેના કારણે તેમની આંખો આવી જાય છે. અમાસને દિવસે ભગવાન જગન્નાથ મામાના ઘરેથી નિજ મંદિર પરત ફરે છે. તેમને આંખ આવેલી હોવાથી આરામ મળે તે માટે તેમના આંખ પર પાટા બાંધી દેવામાં આવે છે, જેથી ભગવાનને મંદિરમાં પ્રવેશ પછી તેમની આંખો પર પાટા બાંધી રાખવામાં આવે છે. આ વિધિને નેત્રોત્સવ વિધિ કહેવામાં આવે છે. રથયાત્રા માટે સઘન સુરક્ષા. રથયાત્રાની સુરક્ષા અંગે અમદાવાદ પોલીસ કમિશનર જીએસ માલિકે જણાવ્યું કે આ વખતની રથયાત્રામાં સુરક્ષાને લઈને કોઈપણ પ્રકારની કચાશ છોડવામાં આવી નથી. સુરક્ષાની દ્રષ્ટિએ તમામ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. રથયાત્રાના દિવસે જ્યારે ભગવાન જગન્નાથજીના રથ મંદિર પરિસરમાંથી નગરયાત્રા માટે બહાર નીકળે ત્યારે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ હોય છે. તેવી જ રીતે રથયાત્રાના આગલા દિવસોમાં પણ જગન્નાથજી મંદિર દર્શન માટે ભક્તોનો ભારે ઘસારો હોય છે.
આ દરમિયાન મંદિર પરિસરમાં અને મંદિર બહાર કોઈપણ પ્રકારની ઘટના ન બને તેને લઈને શંકાસ્પદ ગતિવિધિઓ પર નજર રાખવામાં આવી રહી છે. ખાસ કરીને મંદિર પરિસર આસપાસ એઆઈ ટેકનોલોજી બેઝ કેમેરા લગાવવામાં આવ્યા છે. આ કેમેરા ફેસ રેકગ્નાઇઝ કરે છે. કોઈપણ ગુનેગાર કે કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરનાર મંદિર પરિસરમાં ઘૂસવાનો પ્રયાસ કરે કે મંદિર આસપાસ પણ ફરકશે તો તે આ કેમેરાની નજરથી નહીં બચી શકે, કારણ કે કેમેરામાં તમામ ગુનાહિત પ્રવૃત્તિ કરનારા ગુનેગારનો ડેટા સ્ટોર છે. જેથી મંદિર આસપાસ લાગેલા ફેસ રેકગ્નાઇઝ કેમેરા જે તે ગુનેગારનો ફેસ તરત કેચ કરી લેશે. એટલે કે કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિ કરનાર મંદિર આસપાસ ફરકશે તો તરત જ તે ઓળખાઈ જશે. અગત્યની સૂચના: અહીં આપેલી માહિતી માત્ર માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે અને ઇન્ટરનેટ અને ન્યૂઝપેપરના માધ્યમથી લેવામાં આવી છે. અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે અમારી ચેનલ કોઈપણ પ્રકારની માન્યતા અથવા જાણકારીને સમર્થન કરતા નથી. અમે તેની પુષ્ટિ પણ કરતા નથી. કોઈપણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલા સંબંધિત નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. અને તમે જે વિડિયો જુઓ છો તે હિન્દુ પૌરાણિક કથાઓ, પ્રાચીન હિન્દુ ગ્રંથો અને લોકવાર્તાઓથી પ્રેરિત છે. આ વિડિયો હજારો વર્ષ જૂના માનવામાં આવતા ધાર્મિક ગ્રંથો પર આધારિત છે. મહેરબાની કરીને નોંધ કરો કે અમારો હેતુ કોઈ ચોક્કસ વ્યક્તિ, સંપ્રદાય અથવા ધર્મની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી. અમારો વિડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ મિત્રો.